પાલિકા દ્વારા કિશનવાડી વિસ્તારમાં ડોર ટુ ડોર કચરાનું ડમ્પિંગ યાર્ડ બનાવવામાં આવ્યું છે, તેને હટાવવાની માંગ યુથ કોંગ્રેસ દ્વારા કરવામાં આવી છે. VADODARA મહાનગરપાલિકા દ્વારા કિશનવાડી વિસ્તારમાં ડોર ટુ ડોર કચરા ગાડીનું ડમ્પિંગ યાર્ડ બનાવવામાં આવ્યું છે. ઘરે ઘરેથી કચરો લઈ આ ડમ્પિંગ સાઇટ પર ઠલવવામાં આવે છે, જેને લીધે આસપાસના વિસ્તારમાં રોગચાળો તેમજ બીમારી પ્રમાણ વધી રહ્યું છે. ડમ્પિંગ સાઇટની બાજુમાં જ પાલિકા દ્વારા શાક માર્કેટ બનાવવામાં આવ્યું છે, જેથી ત્યાં આવતા લોકોને પણ આ ડમ્પિંગ યાર્ડમાંથી આવતી દુર્ગંધનો સામનો કરવો પડી રહ્યો છે. તેથી VADODARA શહેર યુથ કોંગ્રેસ દ્વારા પાલિકાની વડી કચેરી ખાતે પાલિકાના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી કે આ ડમ્પિંગ યાર્ડ હટાવવામાં આવે, આ યાર્ડ નહીં હટાવવામાં આવે તો આગામી સમયમાં આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી હતી.
VADODARA શહેરના કિશનવાડી વિસ્તારમાં આવેલું ગધેડા માર્કેટ ચાર રસ્તા પર કોર્પોરેશન દ્વારા કચરાનું ડમ્પિંગ યાર્ડ બનાવવામાં આવ્યું છે અને પૂર્વ વિસ્તારનો તમામ કચરો ત્યાં જ ભેગો કરવામાં આવે છે. કોર્પોરેશન દ્વારા થોડા દિવસો પહેલાં એ જ ડમ્પિંગ યાર્ડની બાજુમાં ત્યાંનું શાક માર્કેટ બનાવવામાં આવ્યું છે. હવે આ કેટલું મોટું મૂર્ખતા ભરેલું પગલું કોર્પોરેશન દ્વારા લેવાયું કહેવાય કે જ્યાં કચરાનું ડમ્પિંગ યાર્ડ છે ત્યાં શાક માર્કેટ છે. અને એનાથી મોટું મૂર્ખતાનું પગલું એ છે કે ગીચ વિસ્તારના અંદર ડમ્પિંગ યાર્ડ કચરાનું બનાવવામાં આવ્યું છે અને એક ત્યાંના રહેવાસીઓને ઘણી બધી જુદી જુદી બીમારીઓના અબરગામાં કોર્પોરેશન નાખી રહ્યું છે. ત્યારે કોર્પોરેશનમાં અમે કમિશનરશ્રીને રજૂઆત કરવા આવ્યા છે કે આ જે કોર્પોરેશનનું ડમ્પિંગ યાર્ડ છે એ તદ્દન ગેરવર્તણૂક છે. આવનાર દિવસોમાં જલ્દથી જલ્દ આ ડમ્પિંગ યાર્ડ ત્યાંથી દૂર કરવામાં આવે અને એ ડમ્પિંગ યાર્ડ દૂર કર્યા પછી કોર્પોરેશનના ત્યાં હસ્તક પ્લોટો આવેલા છે, એનામાં પણ કચરાનું દબાણ ત્યાંના રહેવાસીઓ દ્વારા ધંધો કરવા માટે વાપરવામાં આવી રહ્યો છે, તો એ દબાણ પણ દૂર કરી અને કિશનવાડી વિસ્તારને સ્વચ્છ વિસ્તાર અને સુંદર વિસ્તાર તરીકે વિકસાવવામાં આવે એવી માંગ સાથે અમે કમિશનર ઓફિસે આવ્યા.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.